Hello friends, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ સવાર સવારમાં થઈ ગયા 10:30, બહુ લેટ થઈ ગયું છે. તો <clears throat> મારે જવાનું છે જાનમાં અને થોડુંક લેટ થઈ ગયું છે, પણ હવે ઝાઝિયા દૂર જાન જાતી નથી, કરકોલિયા જાય છે એટલે નજીક છે, એટલે હવે ફટાફટ પહોંચી જઈએ. મીશુબેનને તૈયાર કરવામાં અને એમાં મોડું થઈ ગયું. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો એના પપ્પા ગાડી લઈને ઊભા છે, તો તમને પણ બતાવી દઉં. તો ચાલો આપણે જાનમાં જવા માટે નીકળી જઈએ. ચાલો મીશુબેન, હેંડો. એના પપ્પા કાં વયા ગયા? આયરા. એને છે ને કામ લાગે છે. Good morning. નથી સંભળાતું.
Good morning.
Good morning. પકડો.
કેટલા વાગ્યા?
10:30.
હાલો, જલ્દી નીકળો.
હેંડો.
Suryavanshi.
ઓય કાના, હેંડો આવે મૂકી ગયો. એ દીદી, હાથ ધોઈ આવી? હાથ ધોતા? હેલો ફ્રેન્ડ્સ, તો આપણે લગ્નમાંથી આવી ગયા છીએ અને મીશુબેન આવતા હવે પીણા છે રમવા. જો દાદાને બૂટ હેઠે લઈ લીધા ને પકીટ ને હવે ગીતાબા અને સુરા દાદા બે ગાદોવા બેસે છે ને, તો હવે એનું કંદડવા જશે. એને જવું હોય દોવા રોજ. જો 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 જો, એ મીશુ.
દૂધ કેમ દેવાનું મિશુ? દૂધ કેમ દવાનું હોય? એમ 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 દવાનું હોય? કેમ એમ કેમ દવાનું હોય? એમ એમ ગોતો તું ગોતો, એમ એમ દવાનું. એલા દવા મણી, એલા દવા મણી હો ગાય. આમ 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 એમ એમ દવાનું હોય.
ગીતાબા ને બી દાદાને બે ગાદોવે છે. મીશુબેન છે ને હજી તો કેટલાક કંદડ છે પાણી પાસે. દાદા દાદા.
બેન, શું કરો છો? શું કરો છો હે મીશુ? એ અરે વાહ, અરે વાહ, હા હા, એમ. મીશુ, દવા પીવી છે? નહીં? થોડીક થોડીક નહીં? લાવો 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 લાવો. હા, લેતા આવો, દવા લેતા આવો. દવા પી લો. હાલો, હાલે, દવા પી લો. પી જઈશ ને? હમણાં પી જાય મારો દીકરો.
મને કને બેટા, દવા પી લે, દવા પી લે, મટે જાય બેટા.
હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને દાદા, મીશુ અને મીશુના પપ્પા રમતા હતા, હાલે જતા રહ્યા છે. તો એમાં એમ હતું, પપ્પાને આજે જ તમને બતાવ્યા, પપ્પા આવ્યા છે કાલના માંડવાના દિવસે આવ્યા છે. તો માંડવાના દિવસે સવારમાં વહેલા 5 વાગે ઉતરી ગયા હતા, પણ તમને નહોતા બતાવ્યા કારણ કે આપણે આખો દિવસ વ્યસ્ત ગયો, કારણ કે સવારમાં માંડવામાં વહી ગયા, માંડવામાંથી પછી પાછા આપણે સીધા દાંડિયા રસમાં વહી ગયા, એમાં ને એમાં આખો દિવસ વહી ગયો હતો. એટલે તમને દાદાને બતાવ્યા નહોતા, એટલે આજે તમને બતાવ્યા છે. તો દાદા હજી એકાદ બે દિવસ રોકાશે, કારણ કે મીશુબેનને એને રમાડવાનો બહુ મન થઈ જાય, ત્યાં હોય એટલે મીશુબેન દાદા દાદા કરે ને એટલે. કા મીશુ, શું કે?
જીયા દાદા, એમ નહીં, દાદા દાદા કરશો ને તું? હા, એમ. તો એટલે દાદા 2 દિવસ સ્પેશિયલી મીશુને રમાડવા હાટુ રોકાવાના છે. તો આજે જાનમાં જઈને આવ્યા તોય તે મીશુ ત્યાં દાદા હતા ને તો એને જલસો પડી ગયો હતો. તે વાત પૂછોમાં, આમ થાય હમણાં 2 દિવસ તો દાદા આવ્યા છે એટલે એનો જલસો જ છે, વધારે પડતો જલસો છે. <laughs> કા મીશુ? કેમ કે દાદા હોય એટલે મારે કાંઈ ડારો દેવાય નહીં, કાંઈ ખીજાવાય નહીં, કાંઈ થાય નહીં. બેન કે કરવું પડે, બેનને જે ખાવું હોય દાદા લાવી દે. એટલે બેનને હમણાં 2 દિવસ જલસો જ છે. તો આજે પણ જાનમાં ગયા હતા, તો ત્યાંથી આવ્યા પછી તમને દેખાડ્યું એમ કે મેં સુરા કાકાને કાંઈકીને ગા દોતા હતા ત્યારે મીશુબેન પણ ત્યાં એને હેલ્પ કરાવવા ગયા હતા. ઓય બાપા, તેમાં રાયડું કેમ નાખે છો? હે? પછી પાછા દાદા આવી ગયા તો દાદા લઈને ગયા આટો મરાવા. રાયડું નહીં, ત્યાં સુધીમાં મેં રસોઈ બનાવી નાખી. તો પછી તો તમને બતાવ્યું એ પ્રમાણે દાદા દીકરી રમતા હતા. હા ભાઈ, હા, લે, એને દેખાડો એમ, બસ, બીજું કાંઈ નહીં. જો આવી જ રાયડું નાખે છે, આવી જ તે. બાપલિયાના. હવે રાયડું ન નાખતી. હવે રાયડું તો દાદાને કેવું દીકો જ ન કરે. દાદાને કોણ દીકો ન કરે? હે? એ શું કહેવાય? એ શું કહેવાય? અમારી મીશુબેનની અમુક ભાષા છે ને મને ન સમજવામાં આવે. હવે જેને ન સમજાય ને એ મને હાથ કરે. હા, હા. હા, હા, એ ગીત ગાય છે એક જાતનું, પણ શું ગાય છે મને નથી ખબર. હા, હા, હા. પણ બધાને ન સમજાય તો એ મને એમ પૂછે, "તુલસી શું બોલે છે?" પણ તુલસીને ઘણી વખત ન સમજાતું હોય, શું કહે છે. હા, લે, તું બોલી લે. એ શું કહેવાય? હા, બોલો, ફિનિશ થઈ ગયું હવે? પૂરું? હવે નહીં બોલ ને તો હું બોલી લઉં ને. ઓકે. તો સારું, ચાલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરશું. તો જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye. Bye કે તો ખરી.
Bye.
See you. Tata. Bye bye.
Bye bye.
હા.